નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણના તહેવારને લઈને પતંગ બજારમાં ખરીદી માટે લોકોની ભીડ જામી છે. બજારમાં આ વર્ષે અવનવી પતંગો જોવા મળી રહી છે. પીએમ મોદી, યોગી અને અમિત શાહનો ફોટોવાળી પતંગોની સાથે પુષ્પા 2ના આઇકોનિક ડાયલોગ "ઝુકેગા નહીં" લખેલી પતંગ પણ જોવા મળી રહી છે. જો કે આ વખતે પતંગના ભાવમાં સામાન્ય લોકોના ખિસ્સા ખાલી કરે તેવા છે. ગત વર્ષ કરતાં આ વખતે પતંગ દોરીના ભાવમાં 10% જેટલો વધારો નોંધાયો છે. જો કે રવિવાર હોવાને લઈને બાળકો સાથે લોકો પતંગ દોરીની ખરીદી કરતા નજરે પડ્યા છે. પતંગ અને દોરીના ભાવ ગમે તેટલા વધે, પરંતુ ઉત્તરાયણના શોખીનો કોઈ પણ ભોગે આ તહેવારને મન ભરીને માણી લેવામાં જ માને છે અને એટલે જ માર્કેટમાં પતંગ દોરીની ખરીદી ધીમે ધીમે જામી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.